કડોદરા પ્રીમિયર લીગ 3ની હનુમાન મંદિરે મેચ રમાઈ હતી, જેમાં ફાઇનલ મેચ પીઈપીએલ અને સાઈ 11 વચ્ચે થતા પીઈપીએલનો વિજય થયો હતો. કડોદરા નગરની તમામ યુવા શક્તિ એકત્રિત થાય અને રમતને પ્રોત્સાહન આપવાના હેતુથી કડોદરા નગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા બે મેચની સફળતા બાદ અંકુર દેસાઈ આયોજિત કડોદરા પ્રીમિયર સિઝન લીગ 3ની મેચ અકળામુખી હનુમાનજી મંદિરના મેદાનમાં યોજાઈ હતી. જાણે આઈપીએલ રમાતી હોય તેવો માહોલ સર્જાયો હતો. આ મેચમાં આઠ ટીમો અને 120 ખેલાડીઓ સાથે મેચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે 4 દિવસના અંતે સેમીફાઇનલમાં આદર્શ 11 અને સાઈ 11 વચ્ચે યોજાઈ હતી, જેમાં સાઈ 11ની જીત થઈ. તેમજ બીજી ટીમ દોસ્તી 11 અને પીઈપીએલ 11 વચ્ચે રમાઈ હતી, જેમાં પીઈપીએલ 11ની જીત થતાં ફાઇનલ મેચ પીઈપીએલ અને સાઈ 11 વચ્ચે રસાકસીભરી મેચ રમાઈ હતી, જેમાં પીઈપીએલ 11નો વિજય થયો હતો. આ મેચમાં અંતે વિજેતા ટીમને શિલ્ડ, ટ્રોફી અને રોકડ રકમ કડોદરા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચૂંટાયેલા પદાધિકારીઓ અને હાજર રહેલા મહાનુભાવોના હસ્તે આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
मैं ये कहना चाहूँगा कि स्वामी विवेकानंद कप टेनिस क्रिकेट कड़ोदरा प्रीमियम लीग 3 का आयोजन किया गया। बहुत ही शानदार आयोजन रहा। पिछले 2 महीनों से अंकुर भाई देसाई एंड टीम बहुत मेहनत कर रही है उसमें, और इस टूर्नामेंट के अंदर 8 खिलाड़ियों ने भाग लिया। 8 खिलाड़ियों में अराउंड 150 खिलाड़ियों ने भाग लिया और सारे खिलाड़ियों ने बहुत अच्छा खेला। मैं हमारी टीम की बात करूं, पीपीएल स्ट्राइकर 11, पीपीएल स्ट्राइकर 11 ने मतलब सारे मैच शुरू से जीते हैं। फरहान भाई और संजय भाई देसाई ने बहुत ही अच्छा मैनेजमेंट किया और पूरी टीम ने, पूरे प्लेयर ने अच्छा खेला। बहुत बहुत बधाई उनको।
Bureau report, RN news, Kadodara, Surat.